નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વર્ષો બાદ રસ્તાનું નવીનીકરણ, એ પણ ડામર અને પાણી મીશ્રીત, ચાલુ વરસાદે રસ્તાનું કામ, આયુષ્ય કોનું વધુ, રસ્તાનું કે એજન્સીનું? છેલ્લા ઘણા સમયથી હવામાન વિભાગની આગાહીને પગલે ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને આવા વરસાદમાં પણ માર્ગ મકાન વિભાગની મહેર વરસી રહી હોય એવું જોવા મળ્યું. ચાહવાથી ચીંચલી માર્ગ નવીનીકરણ કહીએ કે માત્ર સરકારના રૂપિયાનું પાણી થશે એ તો સમય જ બતાવશે, કારણ કરોડોના ખર્ચે સ્ટેટ વિભાગની માયાજાળ હેઠળ અને એજન્સી જાણે વહીવટીતંત્ર સાથે મળી ડામરની સાથે સાથે પાણીનું પણ મિશ્રણ કરી મજબૂતીના નામે સ્ટેટ વિભાગ અને વિકાસને ચૂનો ચોપડી ચાલુ વરસાદે રસ્તાનું કામ કરતા જોવા મળ્યા. માર્ગ મકાન વિભાગના એસઓ કે અધિકારી આ કામ બાબતે શું ભાગ ભજવી રહ્યા છે, સ્પષ્ટ ચિત્ર નજરે આવ્યું, કારણ પત્રકાર વરસાદી માહોલમાં વીડિયો લીધા ત્યારે ત્યાં હાજર મજૂર કે એન્જિનિયર મુગ્ધ બની જોઈ રહ્યા હતા અને પોતાનું કામ વરસાદમાં પણ મશીનો અને મજૂરોનું દ્વારા ચાલુ જ રાખ્યું હતું. જાણે વહીવટીતંત્ર પોતાના ખિસ્સામાં હોય એમ કોઈની બીક રહી નથી. કરોડોના ખર્ચે બનતા રોડનું કોઈ આયુષ્ય ખરું કે માત્ર એજન્સી અને વહીવટીતંત્રની ટકાવારી પૂરતું જ મર્યાદિત? એસઓ દ્વારા કેટલીક વિઝિટ અને કેટલોક સમય ફાળવ્યો એ તો આવનારો સમય જ બતાવશે. લોકોની માંગ ઉઠી છે કે એજન્સી પાસે લખાણ લેવું જરૂરી કે વરસાદમાં બનતા કરોડોના ઉબડખાબડ સ્ટેટ હાઈવે કહીએ એવા રોડની શી ગેરંટી?